શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમગ્ર દેશમાં આપણી હિન્દુ સંસ્કૃતિમાં વિશેષ મહત્વ ધરાવતા એવા પવિત્ર ચૈત્ર માસમાં ધાર્મિક કાર્યોની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વિસનગર શહેરમાં પણ પાંચ આંબા વિસ્તારમાં આવેલી ધનલક્ષ્મી સોસાયટીના કોમન પ્લોટમાં ગાયત્રી પ્રજ્ઞાપીઠ દ્વારા દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રીટાબેન અને પલ્લવીબેનના અધ્યક્ષ સ્થાને ગોપી મંડળના પ્રમુખ ઇન્દિરાબેન મોદી સહિત આજુબાજુની સોસાયટીમાં રહેતી બહેનોના સાથ સહકારથી સમૂહમાં ગાયત્રી મંત્ર જાપની સાથે દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.